तो गाइस, सुजुकी को लेके जा रहा हूँ मैं
ગાઈસ, અહીંયા પકડવાથી શું થાય તમને ખબર છે? સ્વર્ગ વાસનો અનુભવ થાય. તો કેમ છો મિત્રો? ડે નથી બોલવો કયો છે, કેમ કે ભૂલી ગયો છું. ડેમાં ઉલટા સુલટી થઈ છે. તો હાલ હું કોલેજમાંથી આવી ગયો છું. તો આગળ શું થાય છે બન્યા રહેજો. ગાઈસ, મેં ખાઉં છું અત્યારે મમરા, સાંજે બનાવ્યા હતા. ચાલો ગાઈસ, આજનું તો કોઈ રૂટીન નથી, તો બસ ઘરે જ છું આજે તો કોલેજથી. ને જુઓ ટેબ્લેટ ટેબ્લેટ નવો કોમ્બો નાખતા. આજે જવાનું હતું સ્કૂલ, પણ સ્કૂલમાં નવોદયની એક્ઝામ છે એટલે સ્કૂલમાં રજા છે, સ્કૂલ ઓફ છે. તો એ રિસર્ટ નથી વાગતો ફોન, ટેબ્લેટ તો વાઈફાઈ જોડે લઈ જાઉં છું. તો શું કહે, કંઈ નહીં. જો અમારું ખેતર કાલની મથી મથીને થાક્યો છું, આજે તું નહીં. આ ટેબ્લેટથી હું બહુ જ હેરાન થઈ ગયો છું. બિલકુલ બી વાઈફાઈ નથી પકડાતું, રિસર્ટ નથી વાગતું, કશું થતું નહીં. સાલું કંચકર.
तो गाइस, सुजुकी को लेके जा रहा हूँ मैं अपनी बहन को लेके, लेने के लिए, लेके नहीं लेने के लिए। તો કાંઈ નહીં, આજનું આવું જ રૂટીન છે, કેમ કે ક્યારનો ઊંઘી ગયો હતો એટલે ટેબ્લેટથી તો હું થાકી ગયો છું. એટલે એ રહી ગયું છે અડાદરા કંઈક કંઈક દુકાન છે, રિસર્ટમાં આવ્યા છે સારી રીતના, ત્યાં જઉં છું. રિસર્ટ વાગી જાય ભગવાન લાખ લાખ શુક્ર. તમને કોઈ આઈડિયા હોય તો મને કહેજો, તો મેં તમને ટેબ્લેટ આપવા આવીશ. મને રિસર્ટ મારી આપજો પહેલાં ખાલી.
પકડવા માટે પણ આ જુઓ, એ ડાયરેક્ટ કઈ ગઈ. ગાઈસ, અહીંયા પકડવાથી શું થાય તમને ખબર છે? સ્વર્ગ વાસનો અનુભવ થાય છે અહીંયા. તમને જો સ્વર્ગ સ્વર્ગ જવું હોય ને ડાયરેક્ટલી, તો તમે અહીંયા આવીને પકડી લેજો, બે એક સાથે સીધા સ્વર્ગમાં પહોંચી જશો. સ્વર્ગવાસનો અનુભવ થશે. સ્વર્ગવાસ આપણે અનુભવ કરેલો નથી, પણ જાણવા મળે છે કે ત્યાંથી સ્વર્ગવાસ જવાય છે. અને જો સ્વર્ગલોક સ્વર્ગ સ્વર્ગલોક નહીં પણ એનાથી વધારે લોકો આગળ જવું હોય ને, તો પેલા મોટા થાંભલા આવે ને લોખંડના, એને ઝોક લાઈન કહેવાય ને, એની પર ચડી જવાનું. જો it's my કશું નહીં, મારા ઘરની બેક સાઈડ.
તો ફાઇનલી મિત્રો, હાલ હું જઈ રહ્યો છું અડાદરા. મારું પેલું ટેબ્લેટ શું કોઈ પાસવર્ડ તોડાવવા માટે આપ્યું હતું, તો હાલ ત્યાં તો હું જઈ રહ્યો છું. અને આજ તો ક્લાસમાં રજા છે, minimum Friday, Saturday and Sunday, શુક્ર, શનિ અને રવિ, આ ત્રણ દિવસ રજા રહેશે ક્લાસની અંદર. બાકી સોમ, મંગળ, બુધ, ગુરુ, આ ચાર દિવસ ચાલુ રહેશે ક્લાસ. તો ચાલો બન્યા રહેજો બ્લોગની અંદર શું થાય છે. અને આ કૂતરા જો, નાના નાના નાના, આગળ જ આવી જશે ગાડીની આગળ. કોંગ્રેચ્યુલેશન બોલો તમારા ભાઈને, કોંગ્રેચ્યુલેશન લખો. ટેબ્લેટનું ફાઇનલ લોક તૂટી ગયો છે. મેં તો બહુ મથ્યો યાર, કાલે બી મથ્યો ને આજે બી મથ્યો. આ તો બ્લોક પેલું બ્લોક તોડી નહીં, આપણે પેલું તોડીને મથ્યો, ટેબ્લેટ તોડીને. ના, ટેબ્લેટનું લોક તોડીને આવ્યો. આકાશ, એ આકાશ, આકાશ તો બરાબર મોબાઈલ જોવામાં લાગ્યો છે. અને ફાઇનલી મિત્રો, ટેબ્લેટની અંદર ઈમેલ ઇન કરી દીધી, લોગિન કરી દીધી, સાઇન ઇન કરી દીધું, બધું કરી દીધું. તો કોંગ્રેચ્યુલેશન મી. ચાલો તો ગાઈસ, આપણા વિજયભાઈ, ધર્મેશભાઈ, કેવું છે?
બસ આજે મજામાં જ બેઠા છીએ આ તાપો કરી.
કિશોરભાઈ મજામાં? કેવું?
આ વિડીયો દેખવા બાજી રે અમે.
તું હતો કે તો ડીંગ વાલે બહાર એક કુદવા રેલો
ઓ મેં તને. હા હોય,
એ તને નથી ખબર, મેં તાર પાછળ કૂદતેલો.
હે પારું કરતે હું બોલે બીજા.
એટલે જ મારેલો મેં તને ઢીંગો. એટલે જ મારેલો મેં તને ઢીંગો એમ.
તો મિત્રો, આ બ્લોગને હું અહીંયા જ એન્ડ કરું છું અને આગલા બ્લોગની અંદર બન્યા રહેજો, શું થાય છે. પૂરું લાઇટ ગયું. ચાલો, બાય બાય.
ઓ.